નમસ્તે, આજે આપણે સો વર્ષ સુધી જીવન જીવવા માટેના ઉપાયો વિશે જાણીશું. સંતુલિત આહાર લેવો જોઈએ. શાકાહારી કે મેદસ્વીતા ઓછી હોય તેવો ફળો, શાકભાજી, આખા અનાજ અને ઓમેગા થ્રી યુક્ત ખોરાક પર ભાર આપવો જોઈએ. વધુ પરિષ્કૃત ખાદ્ય પદાર્થો અને ખાંડને ટાળવી જોઈએ. નિયમિત વ્યાયામ કરવો જોઈએ. દરરોજ ઓછામાં ઓછું ત્રીસ મિનિટ ચાલવું જોઈએ, દોડવું જોઈએ, યોગ કે તૈરાકીની પ્રવૃત્તિ રાખવી જોઈએ. શારીરિક પ્રવૃત્તિ દીર્ઘ આયુષ્ય માટે સહાયક હોય છે. માનસિક શાંતિ જાળવવી જોઈએ. તણાવથી બચવું જોઈએ. ધ્યાન, પ્રાણાયામ કરવા જોઈએ. ખુશ રહેવું અને જીવનથી સંતોષ રાખવો ખૂબ મહત્વપૂર્ણ છે. મર્યાદિત પ્રમાણમાં ખાવું જોઈએ. હરા અચી બુ, જેનો અર્થ થાય છે કે એંસી ટકા પેટ ભરાઈ જાય ત્યારે જ ખાવાનું બંધ કરી દેવું જોઈએ, જે એક જાપાની સિદ્ધાંત છે. ઓવર ઇટિંગ શરીરને ધનગહન રીતે નુકસાન કરી શકે છે, એટલે કે વધારે પડતું નુકસાન કરતું હોય છે. સકારાત્મક સંબંધો જાળવા જોઈએ. કુટુંબ અને મિત્રો સાથે સારો સમય પસાર કરવો જોઈએ. માનવ સંબંધો મનોબળ અને આયુષ્ય બંનેને વધારે છે. મદિરા અને તમાકુથી દૂર રહેવું જોઈએ. ધૂમ્રપાન અને વધુ મદિરાપાન આયુષ્યને ઘટાડી શકે છે. સ્વસ્થ જીવનશૈલીને અપનાવવી જોઈએ. રાતે પૂરતી ઊંઘ લેવી જોઈએ. દરરોજ સાતથી આઠ કલાક ઊંઘ જરૂરી છે. ઊંઘના અભાવથી રોગપ્રતિકારક શક્તિ ઘટી જતી હોય છે. નિયમિત તબીબી તપાસ કરાવવી જોઈએ. કોઈ લક્ષણ ન હોય તોય સમયસર ચેકઅપ કરાવતા રહેવું જોઈએ. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર જેવી બીમારીઓ ઝડપથી કાબૂમાં લાવી શકાય છે. આયુર્વેદ અને ઘરેલું ઉપાયો પણ લાંબી અને આરોગ્યદાયક આયુષ્ય માટે ખૂબ જ લાભદાયી હોય છે. તુલસીનું દૈનિક સેવન કરવું જોઈએ. તુલસી રોગપ્રતિકારક શક્તિ વધારે છે. દરરોજ સવારે ચારથી પાંચ તાજા તુલસીના પાન ખાવા જોઈએ. આમળાનું સેવન કરવું જોઈએ. આમળા એ એક શ્રેષ્ઠ રસાયણ છે, જે એન્ટી એજિંગ કહેવાય છે. દરરોજ એક ચમચી આમળા પાવડર અથવા સ્વરસને ખાવો જોઈએ. ચ્યવનપ્રાશનું સેવન કરવું જોઈએ. ચ્યવનપ્રાશ આયુષ્ય અને તાકાત માટે આયુર્વેદનું શિરોમોર છે. દરરોજ એક ચમચી સવારે દૂધ સાથે તેને લેવું જોઈએ. અશ્વગંધા પાવડર શરીર અને મનને શાંતિ આપે છે, ઊંઘને સુધારે છે અને તાકાત આપવાનું કામ કરે છે. એક ચમચી દૂધમાં ઉકાળીને તેને દરરોજ લેવું જોઈએ. હળદરનું દૂધ પીવું જોઈએ. સાંધાના દુખાવા અને રોગોથી રક્ષા કરે છે. રાત્રે ઊંઘતા પહેલા અડધી ચમચી હળદર ગરમ દૂધમાં ઉમેરીને પીવાથી ઘણા બધા ફાયદા થતા હોય છે.
તરલતા જાળવવી જોઈએ, એટલે કે શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખવું જોઈએ. પાચન સુધારવા માટે તે જરૂરી છે. સવારે ગરમ પાણીમાં લીંબુ અને મધ સાથે તેને પીવું જોઈએ. પાચન મંદ હોય તો લાંબા આયુષ્ય માટે ખતરો બની શકે છે. ત્રિફળા પાવડરનું સેવન કરવું જોઈએ, જે આંતરડાને શુદ્ધ કરે છે અને વૃદ્ધાવસ્થાને ધીમું પાડે છે. રાતે સૂતા પહેલા એક ચમચી ગરમ પાણી સાથે તેને લેવું જોઈએ. હવે આપણે આયુર્વેદિક દિનચર્યા વિશે જાણીશું, જેનાથી આપણે સો વર્ષ સુધી તંદુરસ્ત રહી શકીએ છીએ. સવારે સાડા ચારથી સાત વાગ્યાનું, જેને બ્રહ્મ મુહૂર્ત કહેવામાં આવે છે, તે સમયે ઉઠવું જોઈએ. તુલસી કે તાજા હવામાં શ્વાસ લેવો જોઈએ, એટલે કે પ્રાણાયામ કરવા જોઈએ. દાંત, જીભ, આંખ અને નાકની સફાઈ કરવી જોઈએ. ગર્ભ પાણીમાં લીંબુ અને મધ મિક્સ કરીને પીવું જોઈએ, જેનાથી શરીર ડિટોક્સ થઈ જાય છે. સ્નાન પહેલા તેલ મસાજ, ગરમ નારિયેળનું તલનું તેલ હાથ અને પગમાં, માથામાં લગાવવા જોઈએ. એટલે કે સ્નાન કરીએ તેના પહેલા હાથ અને પગમાં તેલની મસાજ કરવી જોઈએ. યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ. ત્રીસ મિનિટ યોગાસન, પંદર મિનિટ પ્રાણાયામ. પ્રાણાયામમાં આપણે અનુલોમ વિલોમ અને કપાલભાતી પ્રાણાયામ કરી શકીએ છીએ. સ્નાનના પછી એક ચમચી ચ્યવનપ્રાશ ખાવું જોઈએ. આમળાનો પાવડર અથવા તુલસીનું પણ સેવન કરી શકાય છે. બ્રેકફાસ્ટ સવારે સાડા સાતથી નવના સમયમાં કરી લેવો જોઈએ, જેમાં આપણે હળવી ખીર, ખાખરા, બાજરી કે જવારના રોટલા કે થેપલા, લસ્સી અથવા ગરમ દૂધ હળદર સાથે લઈ શકીએ છીએ. મધ્યાહન ભોજન બપોરે બારથી દોઢના સમયમાં કરી લેવું જોઈએ, જેમાં ઘઉંના રોટલા, શાકભાજી, મગની દાળ, છાશ, ઓછી મીઠી અને ઓછી તળેલી વસ્તુઓ ખાવી જોઈએ. બપોર પછી થોડી ઊંઘ અથવા આરામ, એટલે કે વીસ મિનિટ જેટલી ઊંઘ લઈ શકાય, વધારે પડતું ના સૂવું જોઈએ. સાંજના સમયે સાડા ચારથી છ માં ફરવા જવું, ફરી પ્રાણાયામ અથવા ધ્યાને પંદર મિનિટ આપવું જોઈએ. તાજું ફળ અથવા સૂકા મેવા એટલે કે અખરોટ કે બદામ ચારથી પાંચ લેવી જોઈએ. રાતનું ભોજન એટલે કે સાતથી આઠના સમયમાં કરી લેવું જોઈએ, જેમાં આપણે હળવો ખોરાક લઈ શકીએ છીએ, જેમ કે ખીચડી, સાદઈ, દાળ ભાત. ભોજન પછી થોડું ચાલવું જોઈએ. સૂતા પહેલા હળદરવાળું ગરમ દૂધ, ત્રિફળા પાવડર ગરમ પાણી સાથે લેવા જોઈએ તથા વૃદ્ધ લોકોના આશીર્વાદ લઈને સૂવું જોઈએ અને મનમાં શાંતિ જાળવવી જોઈએ.